ગળધરા ખોડિયાર માતાજીના મંદિરનો ઈતિહાસ. આ સ્થળ અમરેલીના ધારીથી પાંચ કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કિનારે આવેલું છે. આ પૌરાણિક મંદિરનું નિર્માણ આશરે નવમીથી અગિયારમી સદી દરમિયાન થયું હોવાનું માનવામાં આવે છે. બાજુમાં શેત્રુંજી નદીનો ધરો આવેલો છે. ભેખડો ઉપર રાયણના ઝાડના નીચે ખોડિયાર માતાજીની જીવિત દેખાતી મૂર્તિ બિરાજમાન છે. કહેવાય છે કે ઘણા સમય પહેલા રાક્ષસો અહીંયા વસવાટ કરતા હતા. તેમનો સંહાર ખોડિયાર માતાજી અને તેમની બહેનો દ્વારા ખાંડણીમાં ખાંડીને કરવામાં આવ્યો હતો. રાક્ષસોનો સંહાર કર્યા બાદ માતાજીએ અહીંયા પોતાના મનુષ્ય દેહને ધરામાં ગાળી નાખ્યો હતો અને આ સ્થળે માતાજીનો માત્ર ગળાનો અંશ જ દેખાતો રહી ગયો હતો. તેથી આ સ્થળ ગળધરા નામથી ઓળખાયું હતું. લોકવાયકાઓ મુજબ અહીંયા માતાજીનું ગળું બિરાજમાન છે. અહીંયા માતાજીના મસ્તકની પૂજા કરવામાં આવે છે. સૌરાષ્ટ્રની આ સંતોની ભૂમિમાં ઘણાય સંતોને મા ખોડિયાર બાળકીના રૂપે દર્શન આપી ચૂક્યા છે.